કૃષ્ણનગર વિસ્તારમાં દુર્ઘટના, આરસીસીનું ધાબું પડતા ચકચાર મચી. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં બાપાસીતારમ ચોક પાસે આજે એક અચાનક દુર્ઘટના સર્જાઈ. પંચમુખી હનુમાનજીની પાસે આવેલી દુકાનોની આગળ બનાવવામાં આવેલ આરસીસીનું ધાબું અચાનક ધરાશયી થઈ જતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. આ ઘટનાના કારણે સ્થળ પર મોટા જમાવડો થઈ ગયો હતો. આસપાસના લોકો ટોળે ટોળા ભેગા થવા લાગતા ટ્રાફિકમાં પણ અવરજવર ખોરવાઈ ગઈ હતી. પરિસ્થિતિ પર કાબૂ મેળવવા માટે પોલીસે તાત્કાલિક સ્થળ પર દોડી આવી અને લોકોએ ભેગા થઈને ગેરવ્યવસ્થા ન ફેલાવે તે માટે કાર્યવાહી હાથ ધરાઈ હતી. સૌભાગ્યે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આરસીસીના ધાબા પડતા દુકાનોને આંશિક નુકસાન પહોંચ્યું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. Bureau report, Jignesh Boghara, Ahmedabad.